બાલવીર દિવસ નિમિત્તે VADODARAમાં પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. 26મી ડિસેમ્બરના રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર MODIએ વર્ષ 2022થી ભારતમાં 26મી ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે. શીખ ધર્મના છેલ્લા અને 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે 26મી ડિસેમ્બરે ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 1704નો ડિસેમ્બર મહિનો હતો. 20મી ડિસેમ્બરે કડકડતી ઠંડીમાં મુગલ સેનાએ આનંદપુર સાહિબ કિલ્લા ઉપર અચાનક હુમલો કર્યો. ગુરુ ગોવિંદસિંહે તેમને પાઠ ભણાવવા માંગતા હતા, પરંતુ તેમના સૈન્યદળે સમયની નાળ પારખીને તે સ્થળ છોડી દેવાનું યોગ્ય માન્યું. ગુરુ ગોવિંદસિંહે સમગ્ર પરિવાર સાથે આનંદપુર કિલ્લો છોડી દીધો. સરસા નદીમાં પાણીનું વહેણ વધારે હોવાથી ગુરુ ગોવિંદસિંહનો પરિવાર નદી પાર કરતી વખતે અલગ થઈ ગયો. ગુરુ ગોવિંદસિંહની સાથે તેમના બે મોટા રાજકુમાર બાબા અજીતસિંહ અને બાબા જુજારસિંહ ચમકોર પહોંચ્યા. ત્યારે ત્યાં પોતાની માતા ગુજરી બે નાના પુત્રો બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ સાથે રહી ગયા. તેમની સાથે ગુરુ સાહેબના સેવક ગંગુ પણ હતા. ગંગુ માતા ગુજરીને તેના બે પૌત્ર સાથે તેના ઘરે લાવ્યો. એવું કહેવાય છે કે માતા ગુજરી પાસે સોનાના સિક્કા જોઈને ગંગુના મનમાં લાલચ જાગી અને ઇનામ મેળવવાની લાલસામાં તેને કોટવાલને માતા ગુજરી વિશે જાણ કરી. માતા ગુજરીની તેમના બે નાના પુત્રો સાથે ધરપકડ કરવામાં આવી હતી. તેને સરહદના નવાબ વઝીર ખાન સમક્ષ રજૂ કરવામાં આવ્યા. વઝીરે બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને ઇસ્લામ સ્વીકારવાનું જણાવ્યું. જો કે બંને રાજકુમારોએ ધર્મ પરિવર્તન કરવાનો ઇનકાર કર્યો. આથી નવાબે 26મી ડિસેમ્બર 1704ના રોજ બંને રાજકુમારોને દિવાલમાં જીવતા ચણી દીધા. ત્યારે માતા ગુજરીને સરહિંદના કિલ્લામાંથી ધક્કો દઈને મારી નાખવામાં આવ્યા હતા. ગુરુ ગોવિંદસિંહના પરિવારની આ મહાન શહાદતને આજે પણ ઇતિહાસની તવારીખોમાં સૌથી મોટા બલિદાન માનવામાં આવે છે. આજે બાલવીર દિવસ નિમિત્તે પ્રભાત ફેરીનું VADODARAમાં આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા વિધાનસભા મત વિસ્તારના ખંડેરાવ માર્કેટથી પ્રભાત ફેરીનો પ્રારંભ થયો હતો. આ અવસરે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાનિક નગરસેવકો સહિત મહાનુભાવો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકો પ્રભાત ફેરીમાં જોડાયા હતા. આ પ્રભાત ફેરીમાં શીખ ધર્મના યુવાનો પણ જોડાયા હતા. ગુરુદ્વારા ખાતે અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા બાળવીરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ અકોટા વિધાનસભામાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાલી અકોટા વિધાનસભામાં નહીં પણ આખા VADODARA શહેરમાં અને આખા દેશમાં માન્ય પ્રધાનમંત્રીના આહવાનથી વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ ગોવિંદસિંહજી જેમના બે પુત્રો જેઓને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું મુઘલ રાજાઓ દ્વારા, પરંતુ આટલી નાની ઉંમરે પણ તેઓ ઝૂક્યા નહીં અને એમને જીવતા દિવાલમાં ચણી દેવામાં આવ્યા. આવી વીર શહીદી કોઈ ઇતિહાસમાં બાળકોની જોવા મળતી નથી. એટલે બાળકોને આ વિશે જ્ઞાન મળે, આપણી આવનારી પેઢી આ ઇતિહાસ જાણે અને આનું વ્યવસ્થિત રીતે લોકોના એમાં ઇતિહાસ જાણી શકે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અકોટા વિધાનસભામાં અહીંયા ગુરુદ્વારા ખાતે રેલી સ્વરૂપે અમે અહીંયા આવ્યા છે અને પછી ગુરુદ્વારામાં પ્રદર્શનીની પણ આયોજન છે, તો સૌ બાળકોએ પ્રદર્શની નિહાળીને પોતાનું જ્ઞાન મેળવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.